વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, યોગ, સ્વાસ્થ્ય અને sharirik Shikshan, પ્રકરણ 5 છે સ્વાસ્થ્ય. વ્યક્તિના શારીરિક અને માનસિક વિકાસ માટે તન અને મન સ્વસ્થ હોવા આવશ્યક છે. તનની સ્વસ્થતા સાથે આહાર અને વ્યાયામ અત્યંત મહત્ત્વના છે. મનની સ્વસ્થતા અને આત્માની ઉન્નતિ માટે જ્ઞાન, નિષ્કામ કર્મ અને ભક્તિ આવશ્યક છે. સાથોસાથ તન અને મનના સ્વાસ્થ્યની અસર એકબીજા ઉપર પડે છે. માનવસંપત્તિ એ રાષ્ટ્રની મૂલ્યવાન સંપત્તિ છે. રાષ્ટ્રની પ્રગતિનો આધાર નાગરિકોના સ્વાસ્થ્ય ઉપર રહેલો છે. આથી જ કહેવાય છે કે સ્વસ્થ લોકો, સ્વસ્થ રાષ્ટ્ર, Fit People, Fit Nation. સ્વસ્થ માનવ, સ્વસ્થ સમાજ અને સ્વસ્થ રાષ્ટ્ર એક સાંકળ રૂપે રહે છે. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય ઘડતરમાં શિક્ષકોનું પાયાનું કાર્ય કરી શકે છે. આ માટે તેઓ સ્વાસ્થ્યની યોગ્ય સંકલ્પના ધરાવતા હોવા જોઈએ. બધા માટે સ્વાસ્થ્યનો લક્ષ્યાંક પૂર્ણ થાય એવા પગલાં ભરવા જોઈએ. વિદ્યાર્થીઓમાં સ્વાસ્થ્ય માટે જરૂરી સુટેવોનું ઘડતર થાય તે માટે શિક્ષકની જાગૃતિ અનિવાર્ય છે. જો વિદ્યાર્થી સ્વાસ્થ્યની યોગ્ય સંકલ્પના ધરાવતો હશે તો જ તે પોતાના સ્વાસ્થ્ય માટે જાગૃત રહેશે. આયુર્વેદાચાર્ય સુશ્રુતે સ્પષ્ટપણે દર્શાવ્યું છે કે જેઓ વ્યાધિથી પીડાઈ રહેલા છે તેમણે પોતાના સ્વાસ્થ્યની રક્ષા પણ સજાગ રહીને કરવી જોઈએ. સ્વાસ્થ્યનો અર્થ સામાન્ય સમજણ એવી છે કે વ્યક્તિ સ્વસ્થ ત્યારે કહેવાય કે જ્યારે તેના શરીરના બધા જ તંત્રો સ્વસ્થ હોય છે અને તેનું શરીર શારીરિક કાર્યો માટે ઉત્તમ સ્થિતિમાં હોય છે.
આ બાબત ફક્ત સ્વાસ્થ્યની જ છે, તે એકાંકી છે. વ્યક્તિગત સ્વસ્થ ત્યારે કહેવાય જ્યારે તે શારીરિક, માનસિક, સામાજિક અને આધ્યાત્મિક રીતે સ્વસ્થ હોય. વ્યક્તિ શારીરિક રીતે ભલે સ્વસ્થ હોય, પરંતુ માનસિક રીતે અસ્વસ્થ હોય તો તે વ્યક્તિ સ્વસ્થ ન કહેવાય. સ્વાસ્થ્યને આપણે આરોગ્ય તરીકે પણ જાણીએ છીએ. આરોગ્યસ્ય ભાવ ઇતિ આરોગ્યમ, એનો શબ્દાર્થ છે, રોગનો પ્રભાવ હોય તેને જ સંપૂર્ણ આરોગ્ય કે સ્વાસ્થ્ય કહી શકાય નહીં. આરોગ્ય સારું હોવું કે નિરોગી હોવું તેના કરતાં સ્વસ્થ હોવું તે જુદી વાત છે. માત્ર હૃષ્ટપુષ્ટ શરીર ધરાવતી વ્યક્તિ સ્વસ્થ કહી શકાય નહીં. આપણે એવી વ્યક્તિને સ્વસ્થ કહી શકીએ કે જે આંતરિક રીતે પોતાના શરીરના બધા તંત્રો અને અંગોને યોગ્ય રીતે કાર્ય કરતા રાખી શકે, તેમજ બાહ્ય રીતે પોતાના પર્યાવરણ સાથે સુંદર સમન્વય સ્થાપિત કરી શકે. હવે આપણે જોઈએ એમની વ્યાખ્યા. સ્વાસ્થ્ય અંગેની વ્યાખ્યાઓ નીચે મુજબની છે. પહેલી વ્યાખ્યા છે, સ્વાસ્થ્ય એ સંપૂર્ણ શારીરિક, માનસિક અને સામાજિક રીતે સારા હોવાની અવસ્થા છે. માત્ર રોગ કે માંદગીનો અભાવ નથી. આવું વિશ્વ આરોગ્ય સંસ્થા WHO હુ એ વ્યાખ્યા આપી છે. બીજી વ્યાખ્યા છે, ભૌતિક, માનસિક અને સામાજિક વ્યક્તિ તરીકેની સજ્જતા. એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1988માં આ રીતની વ્યાખ્યા આપવામાં આવી. ત્રીજી વ્યાખ્યા છે, સ્વાસ્થ્ય એ વ્યક્તિના જીવનનો એ ગુણ છે જે વ્યક્તિને વધુ સુખમય જીવન જીવવા તથા સર્વોચ્ચ સેવા કરવા શક્તિમાન બનાવે છે. એવી વ્યાખ્યા આપી છે જે. એફ. વિલિયમ. ઉપરોક્ત વ્યાખ્યાઓ ઉપરથી કહી શકાય કે સ્વસ્થ વ્યક્તિ રોજિંદા કાર્યો જુસ્સાપૂર્વક અને ચપળતાપૂર્વક બિનજરૂરી થાક અનુભવ્યા સિવાય કરે છે. ફુરસદના સમયનો આનંદ માણવા માટે તે પૂરતી શક્તિ ધરાવે છે. અજ્ઞાત કટોકટીને પહોંચી વળવાની તે યોગ્યતા ધરાવે છે.
સ્વાસ્થ્ય શિક્ષણ. સ્વાસ્થ્ય શિક્ષણ એ સ્વાસ્થ્ય અને શિક્ષણ એમ બે શબ્દોનો બનેલો સમાસ છે. સ્વાસ્થ્ય અંગેના શિક્ષણને સ્વાસ્થ્ય શિક્ષણ કહેવામાં આવે છે. સ્વાસ્થ્ય શિક્ષણ એટલે શિક્ષણનો એવો ભાગ કે જેને અનુસરવામાં આવે તો સ્વાસ્થ્ય જાળવવા આપણને સમર્થ બનાવે છે. સ્વાસ્થ્ય શિક્ષણ એ સમગ્ર જીવનની તથા શિક્ષણની જ પ્રક્રિયા છે, જેના દ્વારા જ્ઞાન, સુટેવો અને તંદુરસ્ત વલણો કેળવી શકાય છે, રક્ષણ કરી શકાય છે અને વિકાસ સાધી શકાય છે. સ્વાસ્થ્ય શિક્ષણનો ધ્યેય વ્યક્તિને ઉન્નત જીવન જીવવા અને ઉત્તમ સેવા કરવા શક્તિમાન બનાવે એવા જીવનના ગુણો પેદા કરવાનું છે. સ્વાસ્થ્ય શિક્ષણ એ લોકોના સ્વાસ્થ્ય વિષયક કર્તવ્યોમાં ફેરફાર કરનારી બાબતો તેમજ આવા ફેરફારો સંબંધિત જ્ઞાન અને વલણો ને અસર કરનારી પ્રક્રિયા છે. સ્વાસ્થ્ય શિક્ષણ એ જીવન જીવવાની એક કળા છે. આ શિક્ષણનું જ્ઞાન લોકોને સ્વાસ્થ્ય વિજ્ઞાનના સિદ્ધાંતો જાણવા અને રોજબરોજના જીવનમાં તેનો ઉપયોગ કરવા એ સમર્થ બનાવે છે. સ્વાસ્થ્યની અસરો. સ્વાસ્થ્ય એક એવી સ્થિતિ નથી જે એકવાર મેળવ્યા પછી હંમેશ માટે એક સ્તરે રહે. તેના સ્તરમાં હર હંમેશ વધઘટ થતી જ રહે છે. એટલે એકવાર સારું સ્વાસ્થ્ય હાંસલ કરે તે હંમેશા સ્વસ્થ રહે એમ ન માની લેતા, તે ટકાવી રાખવા હંમેશા સક્રિય રહેવું જોઈએ. જેમ પાણીમાં કૂદકો માર્યા પછી સપાટી ઉપર આવ્યા બાદ ફરી ડૂબી ન જઈએ અને સપાટી ઉપર સતત રહીએ એ માટે હાથ પગ હલાવતા રહેવું પડે છે, એમ સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કર્યા પછી તેને ટકાવી રાખવા હંમેશા પ્રયત્નો કરવા જોઈએ. મેઘધનુષ્યની માફક સ્વાસ્થ્યના પણ 7 સ્તર છે. માનવ શરીરના પરિબળો, એમાં ચાર્ટ બતાવવામાં આવેલો છે. વાતાવરણીય પરિબળો, હાનિકારક પરિબળો અને એમાંથી પરાવર્તિત થતા 7 સ્તરો: સંપૂર્ણ સ્વાસ્થ્ય, સ્વાસ્થ્ય, રોગની ગેરહાજરી, વણ ઓળખાયેલા રોગ, મંદ પ્રકારની બીમારી, ગંભીર બીમારી, મૃત્યુ. આ સ્વાસ્થ્ય સપ્તકના આધારે તમે તમારું શારીરિક, માનસિક અને સામાજિક સ્વાસ્થ્ય કયા સ્તરે છે અને કેટલો સુધારો જરૂરી છે એ નક્કી કરી શકશો. સ્વાસ્થ્યના પાસાઓ. સ્વાસ્થ્યને મુખ્ય 3 પ્રકારના પાસામાં વિભાજિત કરાયું છે. પહેલું છે શારીરિક સ્વાસ્થ્ય, બીજું માનસિક સ્વાસ્થ્ય, ત્રીજું સામાજિક સ્વાસ્થ્ય. હવે એમાં આપણે જોઈએ પહેલો શારીરિક સ્વાસ્થ્ય. શારીરિક સ્વાસ્થ્ય નિરોગીતા કરતાં ઘણું વધારે છે. નિરોગીનો અર્થ થાય કે જેના શરીરમાં કોઈ રોગ નથી. જ્યારે શારીરિક સ્વાસ્થ્યનો અર્થ થાય છે તમારું શરીર, તેની અંદર રહેલા દરેક અવયવો, તંત્રો અને કોષો દરેકે દરેક તેમની મહત્તમ ક્ષમતાએ પોતાની કામગીરી બજાવી રહ્યા છે. આમ શારીરિક સ્વાસ્થ્યમાં રોગની ગેરહાજરી કરતાં શરીરની સંપૂર્ણ કાર્યક્ષમતાને મહત્ત્વ આપવામાં આવે છે. રોજિંદી જીવનચર્યામાં શારીરિક સ્વાસ્થ્ય માટે આવશ્યક પ્રક્રિયાઓ જેવી કે સવારે ઉઠીને તેમજ રાત્રે સૂવા જતાં પહેલાં બ્રશ કે દાંતણ દ્વારા મોં, દાંત અને જીભની સફાઈ કરવી. આંખો, દાંત, કાન, ગળું, હાથ, પગ, ત્વચા, વાળ, નખ વગેરે ચોખ્ખા રહે તેનું સવિશેષ ધ્યાન રાખવું. વહેતા અથવા તાજા પાણીથી સ્નાન કરી શરીર છે એને સ્વસ્થ કરવું. નિયમિત હાજતે જઈ મળ શુદ્ધિ થાય તેનું ધ્યાન રાખવું.
મળત્યાગ પછી સાબુથી હાથ ધોવા જરૂરી છે. મગજ અને સ્નાયુઓને જે ઘસારો થયો હોય તે ઊંઘ વખતે પૂરો થાય છે. સૂવાનો ઓરડો સ્વચ્છ હોવો જોઈએ. રાત્રે વહેલા સૂઈ સવારે વહેલા ઉઠવાની ટેવ આરોગ્યપ્રદ છે. નિયમિત કસરત કરવાની ટેવ પાડવી. કસરત કરવાથી શરીર સુદૃઢ બને છે, શરીરમાં ચપળતા આવે છે, મન પ્રફુલ્લિત બને છે. જમતા પહેલાં કે જમ્યા પછી તરત જ કસરત કરવી નહીં, એનું ધ્યાન રાખવું. માનસિક સ્વાસ્થ્ય. શારીરિક સ્વાસ્થ્ય જાળવવા જેટલું જ અગત્યનું માનસિક સ્વાસ્થ્ય જાળવવાનું છે. શારીરિક સ્વાસ્થ્ય શારીરિક ક્ષમતા આપે છે, જ્યારે માનસિક સ્વાસ્થ્ય માનસિક સ્થિરતા, સ્વસ્થતા અને સુખ શાંતિ આપે છે. માનસિક રીતે સ્વસ્થ વ્યક્તિ પોતાનું કાર્ય ખૂબ જ કાર્યદક્ષતાપૂર્વક પાર પાડી શકે છે અને કટોકટીમાં કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવા માનસિક રીતે તૈયાર રહે છે. સમાજમાં રોજબરોજ પરિચયમાં આવતા કુટુંબીજનો, અંગત સગાવાલા, પાડોશી, મિત્ર વર્તુળ વગેરે સાથે વ્યક્તિનો વ્યવહાર કે વર્તન માનસિક સ્વાસ્થ્ય જાળવવામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. ક્યારેક વ્યક્તિના સ્વભાવ અને વર્તનને કારણે સામી વ્યક્તિનો અહમ ઘવાય એવા શબ્દો કે વર્તન થઈ જાય તો ઘણા અનિષ્ટ પરિણામો આવી શકે છે. એ બધાને લીધે મનમાં અશાંતિ પેદા થાય, તણાવ પેદા થાય, પૂરતી ઊંઘ ન આવે, મનમાં વિવિધ પ્રકારના વિચારો આવે. આમ વ્યક્તિનું માનસિક સ્વાસ્થ્ય છે એ જોખમાય છે. માનસિક સ્વાસ્થ્ય માટે વ્યક્તિએ મૃદુભાષી અને સૌજન્યપૂર્ણ વર્તન દાખવવું. વ્યક્તિ તેની દરેક ક્ષમતાઓ અને ક્ષતિઓ સાથે તાદાત્મ્ય મેળવે. વ્યક્તિ તેના જીવનમાં આવતી દરેક પરિસ્થિતિઓને અનુરૂપ જીવે. માનસિક સ્વાસ્થ્ય જાળવવામાં યોગ ઘણો મહત્ત્વનો ભાગ ભજવી શકે છે. યોગનો નિયમિત અભ્યાસ કરવો, આ ઉપરાંત પર્વતારોહણ, પરિભ્રમણ વગેરે પણ માનસિક સ્વાસ્થ્ય આપે છે.
ફુરસદના સમયનો યોગ્ય ઉપયોગ કરવો. કુદરતી સાનિધ્ય વ્યક્તિને આનંદ, શાંતિ અને સદવિચાર અને સદગુણ આપે છે. હવે જોઈએ ત્રીજો મુદ્દો છે સામાજિક સ્વાસ્થ્ય. સ્વસ્થ વ્યક્તિ સામાજિક રીતે પણ સ્વસ્થ હોય છે. બીજાના સુખે સુખી અને દુઃખે દુઃખીની ભાવના તે ધરાવે છે. માનવીય સંબંધો પ્રસ્થાપિત કરવા તે સક્ષમ બને છે. માણસ એક સામાજિક પ્રાણી છે. એને સામાજિક પ્રાણી કહેવામાં આવ્યું છે, કારણ કે તે સમાજમાં રહે છે, સમાજમાં જીવે છે, સમાજમાં શીખે છે. સામાજિક સ્વાસ્થ્ય જાળવવા ઘર, શાળા વગેરે એક નાનકડો સમાજ બનાવે છે. નબળા સ્વાસ્થ્યની જવાબદારી કોઈ એક વ્યક્તિની નથી. નબળા સ્વાસ્થ્યના કેટલાક કારણો સામાજિક પરિસ્થિતિને કારણે ઊભા થયેલા હોય છે, જેને દૂર કરવા સમાજના અમુક કે સમગ્ર ભાગ ઉપર તે અંગે પગલાં લેવા પડે છે. આથી સ્વાસ્થ્ય શિક્ષણનો એક ઉદ્દેશ્ય લોકો સમૂહમાં ભેગા મળી સૌના ભલા માટે સામૂહિક પ્રયત્નો કરે એવી સૂઝ કેળવવાનો અને નાગરિક તરીકેની પોતાની જવાબદારીઓ પ્રત્યે તેમનામાં સભાનતા કેળવવાનો છે. સામાજિક સ્વાસ્થ્ય માટે બીજાઓ માટે ઈષ્ટ અને આદર્શ સામાજિક સ્વાસ્થ્યનો દાખલો બેસાડી તેવી પ્રતિભા માટે વિદ્યાર્થીઓને તૈયાર કરવા. વિદ્યાર્થીઓને વ્યક્તિ તરીકે, કુટુંબ તરીકે, સમાજના સભ્ય તરીકે વૈજ્ઞાનિક માહિતીને આધારે સ્વાસ્થ્યનું રક્ષણ કરવા, જાળવવા અને વૃદ્ધિ કરવા યોગ્ય નિર્ણય લઈ પગલાં લેવા સમર્થ બનાવવા. સમાજમાંની અન્ય વ્યક્તિઓ, જૂથો, સમુદાયો, સંસ્થાઓ માટે યોગ્ય તાલમેળ સાધવો. વ્યાયામ દ્વારા સ્વાસ્થ્ય વિકાસનું મહત્ત્વ. વ્યાયામ દ્વારા સ્વાસ્થ્ય વિકાસનું મહત્ત્વ નીચે મુજબ છે. 1.
રોગ અને બીમારી સામે લડવાની પ્રતિકારક ક્ષમતા ધરાવે. 2, હૃદયરોગ, મધુપ્રમેહ, લોહીનું ઊંચું દબાણ જેવા દર્દોમાં રાહત આપે છે. 3, પાચન ક્ષમતા સારી રહે છે અને અજીર્ણ, આંતરડાના રોગો, કબજિયાતમાંથી બચી જવાય છે. નંબર 4, મન પ્રફુલ્લિત રહે છે. ચિંતા, અનિદ્રા, ગભરામણ વગેરેમાં રાહત મળે છે. અને 5, ત્વચા આરોગ્યપ્રદ રહે અને મોંની સુંદરતા જળવાઈ રહે છે. આંખોની જોવાની ક્ષમતા તથા કાનની શ્રવણ ક્ષમતા જળવાઈ રહે છે. વ્યાયામ દ્વારા શરીરના વિવિધ તંત્રોની કાર્યશક્તિમાં વધારો થાય, તે પોતાનું કાર્ય ઉચ્ચતમ ગુણવત્તાવાળું કરી શકે છે. 8, વ્યાયામ દ્વારા વ્યક્તિ શારીરિક, માનસિક અને સામાજિક રીતે સ્વસ્થ બને છે. 9, સામાન્ય વ્યક્તિ કરતાં સ્વસ્થ વ્યક્તિ પોતાનું કાર્ય ખૂબ જ દક્ષતાપૂર્વક પાર પાડી શકે છે અને કટોકટીમાં કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવા માટે શક્તિ ધરાવે છે. સ્વાસ્થ્ય પરીક્ષણ કાર્યક્રમ. સ્વાસ્થ્ય પરીક્ષણ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓની શારીરિક ક્ષમતાનું માપન કરી શકાય છે. ભારત સરકારે NSTC test programme હેઠળ બાળકોને યોગ્ય રમત માટે પસંદ કરી અને યોગ્ય રમતમાં મૂકી શકાય તે માટે અમુક મોટર ક્વોલિટી ટેસ્ટ નક્કી કરેલ છે. આ ટેસ્ટના માર્ગદર્શન હેઠળ આપણે વિદ્યાર્થીઓ માટે ટેસ્ટ યોજી તેમનામાં રહેલી કેટલીક ક્ષમતાઓનું પરીક્ષણ કરી તેને યોગ્ય રમતમાં મૂકી શકીએ. એ માટે motor quality test 1.6 by 10 metre shuttle run, એને કહેવામાં આવે છે શટલ રન. કસોટીનો હેતુ વિદ્યાર્થીઓની ચપળતાનું માપન. સાધનો: સ્ટોપ વોચ, ચૂનો પાવડર. મેદાન: 10 મીટર લાંબી અને 5 સેમી પહોળી એવી બે સમાંતર રેખાઓ. હવે પદ્ધતિ જોઈ લઈએ. વિદ્યાર્થીઓ રેખાની પાછળ ઊભા રહેશે, સંકેત મળ્યા બાદ દોડશે તથા સામે દોરેલી રેખાને 6 વખત અડકશે. હવે એની તક માત્ર એક તક આપવામાં આવશે. એમના ગુણાંકન સમય પ્રમાણે ગુણાંકન આપવામાં આવશે.
ત્યાર પછીની બીજી ટેસ્ટ છે સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ. કસોટીનો હેતુ છે ઉછાળ શક્તિ માપવા. સાધનો માપપટ્ટી, ચૂનો પાવડર. અહીં ચિત્ર બતાવવામાં આવેલું છે સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ. બે બે પેગ, બંને પેગ ભેગા રાખી અને કૂદકો મારવાનો છે. એનું મેદાન છે લાંબી કૂદનો ખાડો. એમની પદ્ધતિ: ખેલાડી ખાડા પાસે દોરેલી રેખા ઉપર પગના પંજા ઉપર ઊભા રહી બંને પગના ઝોલા સાથે વધુમાં વધુ આગળ કૂદવાનો પ્રયાસ કરશે. ખેલાડીને 3 તક આપવામાં આવશે. એમના ગુણાંકન છે, સારા આંકને ગુણાંકન માટે ગણતરીમાં લેવામાં આવશે. પછીની ટેસ્ટ છે 800 મીટર દોડ. કસોટીને હેતુ ટકી રહેવાની ક્ષમતા. સાધનો સ્ટોપવોચ, ચૂનો પાવડર અને ક્લેપર. મેદાન 400 મીટરનો ટ્રેક, ટ્રેક ન હોય તો સીધા રાહ ઉપર પણ દોડાવી શકાય. એની પદ્ધતિ: ખેલાડીઓએ પ્રસ્થાન રેખાથી સંકેત મળતા 400 મીટરના ટ્રેકના 2 રાઉન્ડ પૂર્ણ કરવાના રહેશે. એમની તક: ખેલાડીએ એકને એક તક આપવામાં આવશે. એમના ગુણાંકન સમય પ્રમાણે ગુણાંકન આપવામાં આવશે. ત્યાર પછીની ટેસ્ટ છે સીધો ઊંચો કૂદકો. અહીં તમને બતાવવામાં આવેલું છે ચિત્રમાં સીધો ઊંચો કૂદકો. કસોટીનો હેતુ પગની વિસ્ફોટક શક્તિનું માપન. સાધનો ડસ્ટર, ચોક પાવડર, માપપટ્ટી. મેદાન દિવાલ ઉપર સેમીના માપવાળી પટ્ટી અહીં બતાવવામાં આવેલી છે. પદ્ધતિ: ખેલાડી દિવાલ પાસે ઊભો રહી હાથ ઊંચો કરી દિવાલ ઉપર ચોકથી નાનું નિશાન કરશે. ત્યારબાદ જમણો અને ડાબો ખભો દિવાલ તરફ રાખીને કમરમાંથી ઝૂકીને બંને હાથને ઝોલો આપી ઊંચો કૂદકો લેશે અને વધારે ઊંચાઈએ જતા ચોકથી નિશાન કરશે.
એની તક, ખેલાડીને 3 તક આપવામાં આવે છે. ગુણાંકન, પહેલા નિશાન અને કૂદકા પછી કરેલા બીજા નિશાન વચ્ચેનું અંતર સેમીમાં માપવામાં આવશે. ત્યાર પછીનો ટેસ્ટ છે દડાફેંક. અહીં બતાવવામાં આવેલું છે દડાફેંક. કસોટીનો હેતુ ખભાની તાકાત અને ધડનું ગતિ સુમેળ સાધવા માટેની આ કસોટી છે દડાફેંક. સાધનો: માપપટ્ટી, નાનો બાસ્કેટબોલ, ચૂના પાવડર, મેદાન, ગોળા ફેંકનું વર્તુળ. પદ્ધતિ: ખેલાડીએ પોતાના બંને પગ પહોળા રાખી મેદાનમાં બેસી દડાને બે હાથે માથાના પાછળના ભાગમાં લઈ જઈ ત્યારબાદ પૂરી તાકાત સાથે દડાને ફેંકવો. તક: ખેલાડીને 3 તક આપવામાં આવશે. ગુણાંકન: સારા અંકને ગુણાંકન માટે ગણતરીમાં લેવામાં આવશે. ઉપરોક્ત કસોટીઓ દ્વારા વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય પરીક્ષણ કરી તેની શારીરિક ક્ષમતાનું માપન કરી શકાય અને તેને યોગ્ય રમતમાં મૂકી શકાય. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પરીક્ષણ કાર્યક્રમનો રેકોર્ડ રાખવો, જેથી થયેલો સુધારો છે એ જાણી શકાય. તો અહીં આપણે પ્રકરણ 1 સ્વાસ્થ્ય છે એ પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ.